હવે બાજુ વાળો ગોતવા, એ શીલા બાજુ વાળો ગોતવા હળો, ગોતવા નીકળો.
બતા નહીં.
હું ગોતો, આડો નજર મારો, સાચી ના રહો.
સાચું કહો.
એક બાજુ બધા ભેગા ના હેડો, અલગ અલગ. આ આ દૂરબીન હિન જુઓ, દેખાય દૂરબીન કોઈ?
આગેવાન,
ઓને હું છું યાર, ઓને હું છું યાર, આ નાટક કરતો લાગે યાર.
એ મૂકી શું થયું લેવાની? હે, એવું જ લાગે ના. ના ના, મારા નહીં લે, પકડ, હાથ પકડે ઉઠાડો લ્યા, મારા નહીં લે. હાથ પકડો, હાથ પકડ, લે પકડો.
અરે ઓને યાર શું થયું? કાળુજી સમજાવ પૂછા.
એ કાર્ય,
લે આ ફાટી ગયા પેર એનું.
હાથ પકડો, હાથ પકડો, હાથ પકડો, હાથ પકડો.
મેં એનું પેર ફાટી ગયા, મને બોલશે તો ચાલશે તો
નહીં ફાટી પેલા એ ખાલી દોશી લઈ બોલે. હવે ઉઠાડો.
મને બોલશે રે.
નહીં બોલે, ના બોલે.
ના ના ના, બે
એટલે કાંઈ ઉઠો કે લે, થાપ સોડું મારો આમ આમ કરી.
એનું પેરણ ફાટી ગયું યાર.
નહીં, હાથ કરો, ઉઘડો હાથ કરો. બોલા, બોલાજો, બોલાજો.
કાળુજી, એ કાળુજી, અરે
એટલે ઉઠ્યા, ઉઠ્યા.
આગેવાન, આગેવાન, પેલું પેલું આવ્યું.
હા, શું છે? એટલે ઓ ઊભા તો કશું નહીં, ઊભા તો કશું નહીં.
એ પેલું કોક
એટલે આ ગાય હતી તો કારી.
તમારા બા તો હું નાટક કરો યાર? જોઈ ગયા યાર.
પેલું કોક હતું યાર.
તો કોણ?
પેલું
લે જો, આ શું જોઈ ગયા? લ્યા જોતા જો, ઊભો જોવા જાય યાર.
લે હું જોજે બા, હું જોઈને આવું.
એ કારુજી, એ એટલે ઉઠો, લે ઉઠો, એટલે ઉઠો, એટલે ઊભા થો, ઉઠો, હાથ પકડો, ઉઠજો, બધા ઉઠો. શું હતું?
ના કશું નતું, આગળ નહીં જતો યાર.
હે, કશું નતું ને?
આગેવાન, એ આગેવાન,
શું હતું તો જોઈ ગયા આવો? કોઈ જોઈ ગયા તા?
મેલો ને હમણાં નહીં, હું બાળી જાવ ના.
પેલું પેલું આવ્યું.
હા જો, એટલે આ કે નહીં, હવે જોઈ ના તો કે
પેલું પેલું બટકા ભરવા વાળું આવ્યું.
લા કોઈ નહીં જાય તો અમે ખાલી ક્યાં નહીં યાર.
ને આવ્યું, પેલું બટકા ભરવા વાળું આવ્યું.
લડો, કશું લેજો, બોલ ગતા બોલો, લડો લડો, માં અંગે ચડો.
બટકા ભરવા વાળું આવ્યું.
ચોકડ આવ્યું છે બટકા ભરવા હારું.
એ પેલું
કશું રે, ચિંતા ના, હું હંગાત આવો. લડો ચલો. બટ એટલે મને તો સોડો સુધા હેડો કે.
લે કે મૂકી હાલો કે
હાલ આગેવાન
હા,
પેલું રે, પેલું રે
જો હે, એટલે કશું નહીં લે, બતાવજો.
આ શું બાળી જાય યાર.
યાર, પેલું ઊભું જોવા ધોળું.
એટલે ધોળો લે, ગાય છે, જો ગાય દીજો, ગાયથી પીઓ છો
બીવરાવાની તો એવી મજા આવે ને,
ગાય નહીં.
તો શું?
તો કોઈ બીવરાય જ ના હોય એવી રીતે મજા આવી જાય બીવરાવા.
આ શું છે? જુઓ, આ જુઓ, આ શું છે? ગાય નહીં?
જો ગાય છે, ગાય જો, ગાય જો,
અલા ઓવે લે ગાય છે આ તો.
ગાય જો. હવે શું બીજો હવે? હેડો
આ કયો પાડો બોલી રહ્યો છે? ભો ભો.
એ આખલો
બાપના હું તો પથરો ચડે હાચું કો આગે મને રાખો રાખજો આ પાડા.
લડો, ગાય છે, ચલો આગે હેડો.
મજા આવી ગઈ બીવરાવાની.
બાપના પથરો લાગ્યો.
ના ના, પસંદ નહીં મારવા. જો બે, આ બે ગાયો જો, આમ બે, આમ જો, બે ગાયો છે ચકલી જો, એક લાલ ને કાળી ગાય.
અચ્યો બાપના પથરો ચડો પડ્યા.
કના સોડો હવે?
આગળ તમે આમ ફરજો. આ નહીં બોલતા તમે આમ. આ આ પાઇપ લાવજો લે આગળ.
ના ના ભાઈ, મારે જોડે
અલા મુખી યાર પાઇપ લાવ.
એટલે હાલ તો કોઈ પાઇપ બિયા છે
બનાવવા યાર. આ પેલું એ
પાઇપ ચાલો. આગળ નહીં આવવાના કોને યાર, મને તો બીક લાગે હે.
લઈ બંધ થઈ જાઓ હવે.
અરે હું નહીં યાર.
આ તો બસ બંધ થઈ જાવ, બોલવા નહીં હવે. આ બિયા ખબર નહીં પડતી રસ્તામાં બીવરાવો.
ઓહ
તારી બિયાવા નહીં યાર, હું હંગાત નહીં તમારે રાખો યાર.
અલા પણ કેવું બોલે?
શું જો બોલો બોલો બીયો તમે આટલા બધા યાર, હું હંગાત બિયાવાની લગી તમે કોઈ શક્તિ નહીં બિયાવાની.
અલા કોક બોલો તો હ.
હે
અરે બોલે હું ભાળી ગયો, હું ભાળી ગયો. મને કઈ ના બીવરાવો છો? લે ધીમા હેડો.
તું તો અહીં પાડી જો કાઢ્યો તેમાં તે.
હવે તો મારું જો ખાલી, હવે તો ખબર છે કે અરે બોલે બીજું કોક બોલતું હોય ને તોય મારું.
એ એ હું તો હું તો હાલ ના બોલું, હું તો એ ના બોલતો તો યાર.
બાપ ના હારો રે ને ફોન ની તેમ પો પો કરીને મને કે કોક બોલે જાય હે. લેતો જાય ને બાયણા પાઇપ લઈને એક ઊંધો રાખું.
શું કહો લે?
એટલે આ શીખવા કવા રખડું છો કાણ એમ કહું છું હું.
હા એમ
હાય ટોટિયા વાગ્યું મને યાર.
શું આજુ
આ પાઇપ આ મૂકીને હાથ ચડી ગયો. આ પાળીને પ્લીસાર નહીં પડે હોય ને રહ્યો.
જો જો એ કુદી પડો, પેલી બાજુ પેલી ઉતરી ભોજો.
હો આના
આ આ ગોતવા આયા હે મુખી? એ એ એ અભરો લ્યા, આ તમે ગોતવા આયા ખાલી બિયાવા આયા છો?
આગળ ના હું નડી ગયો. એ આગળ
એટલે
એટલે આગળ આવ્યો તો નાહી જાય થાપો મારી જતો રહે યાર. આ તો
આ ગોતવા બિયાવા આયા છો? આવી તો ગોતવાનું હોય?
પણ એક તો બીક લાગે છે ને તમે એક તો
બીક લાગે છે તો અમે તમારા હંગા છો તો બીએ સારા તમે.
હવે તો એવો બીવડાવો ને.
બાપના રખડો ખમાવ તો એને જ મારું પેલો તો યાર.
કેમ?
એના લીધે થઈ યાર બેભાન થઈ ગયો. હું તો મરતા મરતા બચ્યો છું.
જો કાચબો રે પગમ
શું પડી જો હા કાચબો.
કાચબો, એ કાચબો હતો લ્યા.
લા યાર ખાવાનું ઝબલું છે ખબર ના કઈ પા.
એવા છે કે કાલે બીવા તો તમ નહીં.
અરે રખડો તો કણ હશે શી ખબર.
કેમ શું કહું છું?
એટલે પેલો પતંગ લઈ પડે હું લેતા આવું. ના લે મેણિયા હા નહીં.
એટલે પતંગ, એટલે પતંગ ના હોય તો રાતના પતંગ હલો થોડા મોના.
હા એટલે આગેવાને કોઈ ઓળખ્યું તો દોરડી પવરાવા વાળો હોય મારા મો કાલ ફિરકી મિલી જાઉં ને પણ દોરડી પવરાવાની નહીં.
હા ઓ છે એમાં બરાબર. હા એટલે હરી ફિરકી તમે લાયા છો?
ઓવર
ફિરકી જાણી છે પાતો,
એટલે યાર એ
યાર આપણે યાદ યાર
એટલે જાણી ફિરકી પડા તો
યાર આ મારી છે.
હોભળ્યો?
એ વ્યવહાર નહીં ને કોઈ તક દોડતે બેસી જાવ ઉપર હેડો.
જો હોભળ્યો, આ ફિરકી જાણી
હા
યાર
પડે.
હું તો લાગે પેલો લોખંડના વાયર વેટવાનું જ લાવીને આલી દેવું પડશે.
ના, ફિરકી જાણી નહીં લઈ રહીએ એટલે ખબર
યાની યાર
આવ્યો ને
પડશે. લે આયા છે અરે તે ફિરકી લાયો.
એક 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 લાખ વાર હે ને અંદર દોડી પકડાવાની.
હું વાત કહું,
હા ચકીતા બહુ.
કાળિયો છે ને તો કાળિયા જેવી વાતો કરે છે. એક વાત કહું તમને,
ઘણા જેવી વાતો કરો.
અને અહીંયા તો હું નાનપણમાં એવું કહેતો, કોક કહેતો ને કે એક વાત કહું, હું કહું ચકીદાર બહુ કાકડો આ હું તને કહેતો કાકડો તારો કાકો ને એવું બધું બોલતા તમે એવું નાનપણમાં તો.
એક વાત કહું તમને, તમે રે ને તમારા બાઈક કોઈ દાડો એવડી ફિરકી જોઈએ?
હા
એ એ કારુજી વાત કહું આ આવો અડક્યો આવે શોર્ટ બોટ
હા ના મારી જેવું નહીં કરતા.
જોત ખરા
એમ તો બા કાળું બા હજો આમ કઈ કોઈ ના થાય.
હે આ તું કરી લે યાર.
શોર્ટ ના આવે નહીં મારો બેટો.
એ બધા તમ બંધ થઈ ગયો તારે.
હાલો બેન જતો સમજીએ
આ રખોડીઓ છે તેલ લેવા, મને યાર ઊંઘ આવે એટલે હું ક્યાં જતો રહેવું થાય.
લે મુખી પણ અંદર નહીં પડે માં ભાઈ ભાઈ
ના મેળવા પડે શું આવા તો.
ભાઈબંધ ભાઈબંધ કરો ચાંદ નહીં યાર.
બાપના હારે કયો માર માર કરી રહ્યો હતો. આ રખડું એના વાદે છે તો મારે એટલી ખાવી પડે છે ને. શાંતિથી આ જતો ના તો શાંતિ તાપવા ના બેહો તમે.
એટલે એ એ કારું પીવા જો બરાબર હોટલ જોવા તા જઈએ
ઉભો પેલું કહેવાય આખો દાડો પડ્યો હોય હેર્યો.
અહીંયા ઊંઘ્યો હોય. ઓ એટલે એ બાજુ
આગેવાન આ મેં લખાયું હો.
હા
એમ
ઓવે
તારો બા લખાવા આવ્યો તો ઈકણ.
શું લખાયું?
એ હું ગામનો સરપંચ છું.
અરે
કાળિયા લીખા ખા કાળવા કાળવા પતંગ યાર યાર
એટલે આ પતંગ નહીં, ખાલી બોર્ડ મારી.
યાર ને ને બધા મોટા મોટા પતંગ લઈને ગયા યાર.
લે તારું
એટલે આ શું કરવું હાલે? લે
આનો બા પતંગ એવડા એવડા ચકાવે કદી આ તો સો માટે લગાવી એવું તો
પેલા એ એ એ લડશો નહીં, પેલા ગોતવાનું કરો, જે ગોતવા એ કરો, ગોતો.
આ હમ નહીં
આમ જજો અંદર
આ વાયકન જો વાયકન હિરણ હું એના બે ત્રણ વાયકન જોયો સાકા
નહીં અંદર. એટલે હવે આવ્યા હોય કે તો જો અંદર જોઈ આવો, અંદર ઉતરી ગયો દોડો.
લે એક નંબર લાડી કરેલી યાર.
એ જ્યાં જોત ખરા યાર
લઈ જવાની યાર.
કુદીમ પડો, આ ટેબલ થઈ જાઓ. હવે કૂદો.
ચો જય લે અરે ખબર
હા લો જો
એ તેલ તેલ થઈ ગયા તો
મારે આ બસ તમે તો આવો.
લાગે ફસાઈ ગયો. એ ફસાઈ ગયો લે.
અલા વાટક્યા ને કાઢ્યા
એટલે આવો
નેકળે નેકળે
હવે તો એટલે હું ગોતો હવે. આ આ બેઠો બી, આ બેઠો છે, આ રહ્યો. એટલે આ તો
મને મારવું હોય તો મારા મને તો પાણી પીવું હોય.
બોલાયા છે તમે ઊંઝા પેલો પેલો ઊંઝો રાખો, ઊંઝો ઊભો થાઓ. પેલા ગોતતા નહીં, પેલા ગોતો પેલા.
આગેવાન પાણી પીવું. હા એ આગેવાન પાણી પીવું.
ના નહીં પીવું, પેલા હું ગોતું બેઠો હોય
એ કુડી જે તેલ લેવા જાતો ઊંઘવા દો હજી.
હોય નહીં બબલો હોય નહીં.
હા નહીં
ના આ ડબલા તો નહીં પડ્યો ને?
આ બા
હે એટલે આ ડબલા પડ્યો છે, જોવા જતો આ ડોલમાં નહીં.
એ ડબલા નામ આવી યાર, એ અંદર નામ આવી અંદર.
ઓય આગેવાનો બાતા રેલો.
અલે આગેવાન, તમે જીવ કે હે
હા, તમારો બા કરતો ના હોય, તમારો બા.
ના, હું તો બેહું.
લડો. હા, હોશિયાર લડો છે તમે તો.
એટલે બેહો લે, બધા ગોતવા આયા, બેહવાની આવું ઉઠો.
લે આ તારે યાર રખડું ચોકણ હશે.
તમને કેમ ના
અલા બેહો ના.
હા, આ સાઈડ પેલી છે કેનલમાં પાછળ નહીં પડે.
બેહો આવશે.
આ સાઈડથી જોવા જઈએ. એ હે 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 હે.
એ અલા, હું લે આ પાઇપ નો વચ્ચે મારો મને પણ નહીં.
લે પડ્યો પડ્યો પડ્યો. લે, સીધી પાછું વાળી લે. એ સીધી લે. આઈ જો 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 લે, ઉઠો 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 ઉઠો.
મને લાગે નેરમાં પડ્યા છું.
શું થયું લે?
આ તમારો બાવ આ કણ ગયો છે.
તમે કેમ પડ્યા?
હા,
તમે કેમ પડ્યા? તમે કેમ પડ્યા?
એટલે આજે મને
હું બીવાણો યાર.
તમારા બા જેમ પડી ગયા.
અલા
ઉઠાડો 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 ઉઠાડો
ઓના ઓના લે. એ ઊભો થા લે.
આ દારૂ નહીં છે.
એ રખડો છે લે, એની પાઘડી હું ઓળખી ગયો, મારો જીગર છે ભાઈબંધ છે.
હે
લા રઘુબા, લા રે,
બુડું
ઉઠાડો ઉઠાડો ઉઠાડો.
લા પડશે. એ હવે બે જણા ભેગા થઈ ગયા છીએ.
જો જો, હવે મારે એ એ એ હટી જાઓ, હું એને તમે મારું.
હા હા, મન મારવા દો.
એ તમે હટી જાઓ, હું થોડો મારું.
આગેવાન,
આકા જો, આયા આકા જો, મારા ભાઈબંધ.
ના, હું અભરો, તમે આખા જાઓ.
હા,
એ તમે ઉઠી આખા જાઓ.
હું જીવ હે.
બાપની છોકરા આવ્યો તને યાર મારા ખા ખા કરો યાર.
મારા બધા ચમ આયા એમ કેજો પેલા.
મને બધે બદલો રખડા ઉપર વાળું. આખા જો હવે તમે આખા જો.
ના, તમે હટી જાઓ.
ફરી યાર ભૂલ થઈ ગઈ ભાઈબંધ.
એ
એ એ આ
અલા, આ તો ઊંઘવાની દેતા મને.
એ આખા જો આગેવાન, હવે મારી વારી.
લાવો, બરો લે.
મારો ભાઈબંધ તો સાઈડમાં રહેવાય, ભાઈબંધ સાઈડમાં. આખા જો, એ તને વાગશે.
ઓ ઓય, અલા વાગલે કાળુજી, એ વાગે યાર.
તારા તારા લીધે મેં માર ખાધી છે.
પેલા નેરમાં ના પડે લે.
બેડા રાતા ચોર થઈ ગયા છો અને ફેટો ખાઈ ખાઈને જાય. એ ઉભા રહો, ઉભા રહો.
ઓ
એ મારો ભાઈબંધ છે, ગમે તેવો હોય તો
હું તો બાજુ યાર.
લા ભાઈઓ, પણ તમે મારો તો મને યાર. ઓ ઓ
ખા દે માર કઈનો મને માર ખા ખા કઈ આવતો રે.
નેરમાં પડશે.
મારા ભાઈબંધ આવતો રે. તમે કોણ અડ્યું?
આ ખબર ના પડી યાર, બધે ચમ મારે રા યાર.
બસ કોઈ આવો તમે સાઈડ.
મને તો બહુ માર્યો.
એ નહીં, તમે સાઈડમાં આવો. તમે એ વાયકન કેમ બેઠો તો?
હું ઘરેથી કંટાળેલો હું.
હા ખોલા.
મેણિયા તો આખો દાડી ઘરે આયા કરે.
હા, પૈસા નહીં તે તો માર્કેટ મારતા અંદર પડી
હવે દેવું બહુ થઈ ગયું માર લીધું. ના, હવે હું તારા બધા ઉપર હું તારા બધા ઉપર કેસ કરવા જઉં.
એ લંગડા
એટલે એટલે હું હંગાતે હું આપણે બે હું હંગાતે.
પાઇપ લાય. આમ પકડો. એ હેડો ચમ.
મને લાખ રૂપિયા દેજો તમે, હું કેસ કરવા જઉં ને.
ના ના,
એ એ આ જાઓ ને તમે તો નાખો દો ને આમાં યાર.
એ કામ કરો.
લાખ રૂપિયા તો અહીં લાવું હું.
હા, એ નિર્ભર છે હરો.
હેડો.
એ હટજો.
એક વાત કહું તને, આ તો
હા,
હું કેસ કરવા જઉં.
ભાઈ ભાઈ કરતો હતો, હવે કે નેરમાં નાખી દઉં.
લા હેડ, લા નિર્મળ નાખો લેવાને, નિર્મળ નાખો લે. આ કેસ કરો દે.
તારા બા પૈસા છે આલે બોલ લાખ રૂપિયા લાય.
મુનાજા બાહુ જવાનું. હેડો હવે.
જડે આને હાથ પકડી, હાથ પકડી રાખો.
નાખવાનું ભય તો લાખ રૂપિયા માગી રહ્યો છે.
ઉભા ઉભા ઉભા, હું બહાર
જો આ જુઓ પડ્યો ભોય પાછો આવે તો આ તો ભાજી નાખ્યો.
એટલે ઉભો થા લે, ઉભો થા, તને લાખ રૂપિયા
યાર.
પગ ભાજી નાખ.
આલું હેડ. જો એને હાજો કોણ ઠીક કહું.
હા
ઓય ઉભો થા, વાત કો લે. એ રાખુડા વાત કો, વાત કો, એ વાત કો, એ ઉભો થા.
લાખ રૂપિયા મૂકી ખેંચીને કરી આલો.
આ છેડે
બહાર કાઢો, બહાર કાઢો.
એ હાજો થઈ ગયા, તને કેજીને લાખ રૂપિયા આલું હું.
સાચું
લે લાખ લાખ રૂપિયા આલું.
તમે લેવડાવશો?
હા હું લેવરા હેડ જલ્દી ઉભો થઈ જા.
એટલે ઉભો થઈ ગયો, બહાર નીકળો.
એ બહાર નીકળ હવે જલ્દી.
વાત કેસ બેસ નહીં કરો.
લે સીધો હેડ, નકર હું લાખ રૂપિયા નહીં આલું હો. પગ પગ હાજો રાખ. લે આગેવાન, અમારા ભાઈબંધને લઈ
એટલે મૂકી. હા
લે યાર,
જો, મારો કામ છે ને તે હું જવું આવું, આટલે જઈને આવું હો.
હા
આ પાઇપ રાખો કૂતરા ના કઈડે.
જો બે લાખ રૂપિયા તમારા લાવવાના.
અલા હાલું યાર, ક્યાં જઈને નાખો જા ને યાર.
હમણાં લાખ રૂપિયા આપું અને
હાલો
લો પકડો.
પકડ યાર અને હમણાં સીધો યાદ મળે તાર્યો.
હા
લાખ રૂપિયા તમે હલાવશો આગળ સાચું ગળામાં
હું હલાવી દઉં. સાચું ભાઈ, ગરાન છો
તો તો આવો મારે દીવું તમારે ભરવું પડશે.
એ ના એ કારુજી ભરે,
મારી માની છોકરા ને એક જ ધોકે પટાઈ નાખું ને એવું થાય.
એ કારુજી ભરે. અભ્યો
આ મૂકી ટેકો કરજો પચીસ રૂપિયા.
હા, પચીસ રૂપિયા,
ઓવે
એટલે આપણે કારુજી લાખ રૂપિયા તો હાલે છે, શું આવે પચીસ રૂપિયા
પાંચ રૂપિયા.
તો કેસ કરી આવું તમારા ઉપર જઈ કેસ કરી આવું હું તો.
કરવા હે? ના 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 ના, એટલે એ લાખ રૂપિયા હાલે હાલે હાલે, લાખ રૂપિયા હાલે.
હે, તમારા બાય કોઈ દા લાખ રૂપિયા જોયા હે?
ઓવે ઓવે હા તો હું એ તો જાઉં હવે.
કેટલા મીંડા આવે?
નહીં જાવું લે, એટલે હેડો, એટલે મૂકી હેડવા જો ઘેર.
આ તો આગેવાન તમારું મન રાખવું એટલે કેસ ના કરે એમ.
હા તો હાલો મારા હંકા ચલો.
હમણાં યાર અમે હેને કે
હા લાખ રૂપિયા જ લેવા ને તમારે?
ને અને અમને આ આગેવાનને પ્રેમ ધોકામ પાઇપ માથામાં પાઇપ છોડે ને એવું થાય.
ઓવે તો લાખ રૂપિયા તમારે અમે જુઓ તમારે છે ને કારુજી પાસે આપણે હવે લાખ રૂપિયા લઈ આવે
હા કાળુજી હવા નહીં હાલે તો કાળુજીની પથારી ફરી.
હો ફરી ના તો પછી ના લે ને
કેસ કરું તો બધા ઉપર.
આમાં કારુજી આ પાડી કારુજી પૈસા અમે થોડા પૈસા છે
કાળુજી ના હાલે તો તમારે હાલવા પડશે બે જણા.
એટલે હું.
હરી ભરી તમારી પથારી ફરી.
હે શું થયું લે? તને એક ને તને માર્યો?
કાળિયા ઉવે આ મૂકીએ મને તો બૈડા પડી.
કોને માર્યો? મારા ભાઈબંધને.
એ કાળુજી મને તો બૈડા પડી ગયા. બધો બૈડા પડી. આ આગેવાનો પાસ.
લે હેડા ક્યાં જલ્દી તમે. સોરી યાર, ભૂલ થઈ ગઈ બસ. ચાલો.
હા, મારું દેશી બોય પાંચસો પાટણ. હા.